નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના ઇલેક્શન વોર્ડ નંબર એકના કાઉન્સિલર હરીશ પટેલે તંત્રને ઉગ્ર રજૂઆતો કરીને છાણી બાજવા ચાર રસ્તાથી બાજવા તરફ જવાના રેલવે ગરનાળા અંગેની રજૂઆતો કરી છે. દર વર્ષે ચોમાસાની સિઝનમાં આ રેલવે ગરનાળુમાં પાણી ભરાવાને લીધે અવરજવરની ખૂબ મોટી તકલીફ ઊભી થઈ રહી છે. એટલું જ નહીં, પરંતુ તંત્રને વારંવાર રજૂઆતો કરવા બાદ પણ આ સમસ્યાનું કોઈ નિરાકરણ આવ્યું નથી, જેને લઈને વડોદરાના ઇલેક્શન વોર્ડ નંબર એકના કાઉન્સિલર હરીશ પટેલે તંત્રને રજૂઆત કરવા જણાવ્યું છે કે આ રેલવે ગરનાળામાં જો આ પાણીની સમસ્યાનું હલ ન આવે તો એવા સંજોગોમાં ઓવરબ્રિજ બનાવવાની પણ માંગ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે લોકોને અવરજવર માટે અગવડતા ન પડે તે માટે વીએમસી કમિશનરને ઓવરબ્રિજની જે માંગ કરાઈ છે એ હાલના સમયમાં ખૂબ જ સૂચક અને ખૂબ જ સાર્થક નીવડવાની છે, કારણ કે હજારો લોકો આ રસ્તાથી અવરજવર કરે છે, પરંતુ આ પાણી ભરાવાને લીધે આ ગરનાળું એ અત્યારે રહીશોની સમસ્યાનું સબબ બની ગયું છે એમ પણ નગરસેવક હરીશ પટેલે જણાવ્યું હતું. વારંવાર તંત્રને રજૂઆતો થાય છે, પરંતુ આનું કોઈ જ પ્રકારનું સ્થાયી સોલ્યુશન ન આવવાને લીધે પણ રહીશોએ પણ ભારે નારાજગી વ્યક્ત કરી છે.
છાણી બાજવા ચાર રસ્તાથી બાજવા તરફ જવાનો રસ્તો છે. આ રેલવે ગરનાળું છે. દર વર્ષે અહીંયા આટલું પાણી ભરાઈ જાય છે. બાજવા આગળ આપણે ઓવરબ્રિજ બનાવ્યો છે, પણ અહીંયાથી જ આગળ ના જોઈએ તો ઓવરબ્રિજનું કોઈ કામ જ નથી. અહીંયા પાણી ભરાઈ ગયું છે અને તાત્કાલિક ખાલી કરવા માટે મશીનરી મંગાવીને ખાલી થઈ જાય, જેથી લોકોને અવર જવર કરવામાં તકલીફ પડે. પણ આના પરમેનન્ટ સોલ્યુશન માટે અમે કોર્પોરેશનમાં મ્યુનિસિપલ કમિશનર સાહેબ સાથે રજૂઆત કરી છે કે અહીંયા ઓવરબ્રિજ બનાવવામાં, જેથી અહીંયાથી બાજવા તરફ જતા દરેક લોકોને દર ચોમાસાની અંદર જે તકલીફ થાય છે એ તકલીફ દૂર થાય. અને આ પાણીના લીધે અહીંયાથી હજારો લોકો કામ ધંધા માટે જાય છે. જીએસએફસીનું કાચું રો મટીરિયલ પણ અહીંયાથી જાય છે. તો તાત્કાલિક ધોરણે અહીંયા બ્રિજ બનાવવામાં આવે એવી અમારી માંગણી છે. અને આનું પરમેનન્ટ સોલ્યુશન, આ ટેમ્પરરી સોલ્યુશન અમને નથી જોઈતું, એક પરમેનન્ટ સોલ્યુશન આવે એના માટે બ્રિજનું કામ તાત્કાલિક ધોરણે મંજૂર કરીને કરવામાં આવે એવી અમારી માંગણી છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.